અલથાણ પોલીસ સ્ટેશન ની હદમાં આવેલ એક હોટેલમાં મોડી રાત્રે દારૂની મહેફિલ સાથે મોટી પાર્ટી યોજાઈ હતી જે પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવે છે આ પાર્ટી સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને લાયસન્સિંગના ધંધા સાથે સંકળાયેલા સમીર શાહ ના જન્મદિવસની હતી આ ઘટના કે એસ અવતરણ હોટેલની જાણ કર્યા વિના યોજાયેલી પાર્ટીની છે આ પાર્ટીમાં શહેરના મોટા બિઝનેસ સાથે જોડાયેલા લોકો હાજર હતા જ્યારે પોલીસ ટીમ પાર્ટી પર છાપો મારવા પહોંચી ત્યારે સમીશ્રાના પુત્રે પોલીસ અધિકારીઓ સાથે ઝપાઝપી કરી અને તેમનો વિરોધ કરતા વીડિયો વાયરલ થયો હતો અડથાણ પોલીસના પીએસઆઈ દ્વારા સમીશ્રાના પુત્રને પોલીસ સાથે થયેલી ઝપાઝપી અને મારામારીના આરોપ હેઠળ ધરપકડ કરવામાં આવી હતી જોકે તપાસ દરમિયાન કેટલાક કારણોસર તેણે પોલીસે છોડી પાર્ટીમાં એટલું જ નહીં દારૂ પહોંચાડવાના આરોપમાં એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી હતી આ સમગ્ર મામલાની વધુ તપાસ અવથાણ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે હવે જોવાનું રહ્યું કે પોલીસ સાથે સારા સંબંધો ધરાવતા લોકો પર શું કાર્યવાહી થશે